આજરોજ દેવસુતી એકાદશીના અવસર પર વટાર ગામે ચેતનભાઈ મહારાજના નિવાસસ્થાને મહાવિષ્ણુ પૂજન કરવામાં આવ્યું હતું. 300 મંત્રોચ્ચાર સાથે 1008 જેટલી તુલસી અર્પિત કરવામાં આવી હતી. સનાતન શાસ્ત્રમાં કહેવામાં આવે છે કે આજથી ભગવાન વિષ્ણુ બલિરાજાની સેવા માટે જતા રહેશે, જેથી માંગલિક કાર્યો બંધ કરવામાં આવતા હોય છે, જેમ કે જનોઈ, લગ્ન, ગૃહ પ્રવેશ જેવા કાર્યો બંધ થઈ જાય છે. સનાતન ધર્મમાં દેવસુતી અને દેવઉઠી એકાદશનું મહત્વ ખૂબ જ ગણવામાં આવતું હોય છે.
પુષ્પાણિં સમર્પયામિ, તુલસીદલપત્રં સમર્પયામિ, સૌભાગ્યાદિચૂર્ણાન્તાનિ સમર્પયામિ. કથિતાભ્યકલ્પયન્ન મુખં દેવી નર્મદે જાતો ભૂમિ મધૌભગા તસ્માદ્યગ્નાत् સર્વભૂતા સમૃદ્ધં બૃહદાજ્યં મા પશુસ્તાં ચક્રે બાયભ્યાનારણ્ય ગ્રામ્ય સજે તસ્માદ્યગ્નાत् સર્વભૂતરિજા સામાની જગ્નિરે છંદા કુશી અગ્નિ તસ્માદ્ તસ્માદ્ તસ્માદ સ્વાદયન સૂતમોદકાનુપપાયસં રજતભાજને દેવા માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. સિંદૂર સોય મૂસ અંધન કો આંખ દેત કોટિન કો કાયા. બાંજન કો પુત્ર દેત નિર્ધન કો.
નિત્યાય નમઃ. ઓમ મહેશ્યાય નમઃ. ઓમ નમઃ. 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 ધર્મિણી નમઃ.
ચેતનભાઈ, આજે દેવશયની એકાદશીનું શું મહત્વ છે ને શું પૂજા કરવામાં આવી?
આજે શાસ્ત્રની અંદર બતાવેલું દેવશયની એકાદશી, એટલે રાજા બલિરાજાને ત્યાં વામન રૂપમાં ભગવાન જાય છે. ત્રણ ડગલા પૃથ્વીનો સંકલ્પ કરાવે છે. એક મૂકે તો આકાશ લઈ લે છે, બીજું મૂકે તો પૃથ્વી લઈ લે, તો ત્રીજો પગ ક્યાં મૂકું? તો એમ કે મારા માથા ઉપર મૂકો. તો માથા ઉપર મૂક્યો ત્યારે બલિરાજાને ભગવાને વરદાન આપ્યું કે શું તમને વરદાન જોઈએ? ત્યારે કીધું કે 4 મહિના તમારે મારી ચોકીદારી કરવાની. એટલે આજથી વિષ્ણુ ભગવાન પાતાળમાં જશે એટલે માંગલિક કાર્યક્રમો બધા બંધ થઈ જશે, જેવા કે જનોઈ, લગ્ન, ગૃહપ્રવેશ વગેરે કાર્ય બંધ થશે અને પૌષ્ટિક અને શાંતિ બે કર્મ આવે છે, શાંતિ કર્મ બધા ચાલુ રહેશે. અને એકાદશીનું મહત્ત્વ એવું છે કે શાસ્ત્રની અંદર બતાવ્યું કે ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. આખા વર્ષની અંદર જેટલી બી એકાદશી આવે એ ન કરો તો વાંધો નહીં, પણ દેવ સુધી અને દેવ ઉઠી અગિયારસનો ઉપવાસ કરવાથી બારે બાર માસનું ફળ પ્રાપ્ત થાય છે, આવું શાસ્ત્રની અંદર પ્રમાણ બતાવ્યું છે. અને એકાદશીના દિવસે ઠાકર એવન્યુમાં આશીષભાઈ દ્વારા, આશીષભાઈ યુવા વાહિનીના નેતા છે, એમના દ્વારા એમના યજમાન પદે અહીં અગાડી મહાવિષ્ણુ પૂજન ત્રિંશોપચાર એટલે કે 30 ઉપચારથી કરવામાં આવ્યું અને 1008 તુલસીજીના પાન અર્પણ કરવામાં આવ્યા કે તમામની ઘરે ધનધાન્યના ભંડાર ભરેલા રહે, નોકર ચાકરની કોઈ ખોટ ન રહે, એ ઉદ્દેશ્યથી અહીંયા ઠાકર એવન્યુમાં 208 જે મારી ઓફિસ છે એની અંદર રાખવામાં આવેલું. અસ્તુ અસ્તુ અસ્તુ. ભગવાન બધાનું કલ્યાણ કરીએ. લક્ષ્મી નારાયણ ભગવાન કી
જય હો.